A I created હોય તો આ બાબતે જિગીષાબેને આગળ વધી અને લીગલી રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ કોના કહેવાથી, શું કામ, શા માટે અને પર્ટિક્યુલર નરેશભાઈ પટેલ માટે આ વિડીયો ઓડિયો ક્લિપ શા માટે બનાવવામાં આવી છે? તો આ બાબત જિગીષાબેને આગળ વધી અને એના મૂળ સુધી જવું જોઈએ અને આને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ.
બની ગજેરા અને મિત્રો વાત કરીએ તો જિગીષા પટેલનો ઓડિયો વાયરલ થયો હતો. તમને બધા લોકોને ખબર હશે કે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો નવો સૌથી મોટો ખુલાસો થયો છે. શું જાણકારી મળી રહી છે વિડીયો એન્ડ સુધી જોતા રહીજો. ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો ભાઈઓ શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ સબસ્ક્રાઈબ કરવામાં કંજૂસી કરે છે. તો ભાઈ રાહ કોની જોવો છો, જલ્દીથી ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી મિત્રો વાત કરીએ તો વાયરલ અપડેટ સૌથી પહેલાં તમને બધા લોકોને બિલકુલ ફ્રીમાં જોવા મળી જાય. હવે તમને બધા લોકોને ખબર છે કે ગોંડલની અંદર મિત્રો ચર્ચિત જિગીષાબેન પટેલ ઓલરેડી મિત્રો વાત કરીએ તો ઘણા ટાઈમથી ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ચર્ચિત ચર્ચામાં છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો ફરી વખત એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોની અંદર મિત્રો જિગીષા પટેલ અને મિત્રો વાત કરીએ તો જે બની ગજેરા છે, આ બંનેની વાતચીત હતી. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે રીતે અત્યારે સૌથી મોટા મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, આ ઓડિયો મિત્રો વાત કરીએ તો એઆઈથી પણ બનાવેલો હોય એવું પણ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે. તો ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આ જિગીષા પટેલનો કાંડ હોઈ શકે છે. હવે આના અંદર જિગીષાબેન પટેલે ખુલ્લેઆમ કહ્યું છે કે આ ઓડિયો બિલકુલ ખોટો છે, આની અંદર આ મારો અવાજ છે જ નહીં, આ મિત્રો વાત કરીએ તો એઆઈથી બનાવેલો છે. હવે તમને શું લાગે છે કે જ્યારે મિત્રો વાત કરીએ તો બની ગજેરા અને મિત્રો જિગીષાબેન પટેલનો ઓડિયો વાયરલ થયો હતો, એની અંદર શું જિગીષાબેન પટેલનો અવાજ નથી છે? તો મિત્રો વાત કરીએ તો શું એ એઆઈથી બનાવેલો છે? હવે તમને શું લાગે છે આના અંદર મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમની અંદર શું થશે? શું નરેશ નરેશ પટેલને મિત્રો ફસાવવા માટેનું આ બધું મિત્રો કાવતરું હતું? આની અંદર મિત્રો વાત કરીએ તો તમારું દર્શક તમારું અથવા તમારા આના વિશે શું કહેવું છે, વિડીયો ભાઈઓ બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.